આપણે ત્યાં એવું કહેવાય છે કે બે ભાણા અથડાઈને તો રણકાર કરે, તેમ હવે ભાજપમાં અંદરો અંદર ભભડતા ભાણા હવે ખુલીને ભભડવા લાગ્યા છે. વાત માણાવદરના ધારાસભ્યએ છંછેડેલા ભ્રષ્ટાચારના મુદ્દાની છે, જેમાં સીધી રીતે તેમણે ભાજપના જ દિગ્ગજ નેતા અને ગુજકો માસોલના ચેરમેન પર આક્ષેપો લગાવ્યા છે, જેને લઈને માહોલ ગરમાયો છે અને હવે માનહાનિના દાવા સુધી મુદ્દો પહોંચી ગયો છે. ત્યારે મગફળીની ખરીદીમાં ભ્રષ્ટાચારના શું આક્ષેપ છે અને કેમ લાડાણી રેલો આવતા પોતાના જ નિવેદનો પરથી ફરી ગયા, આવો જાણીએ. બે નંબરની મંડળી ટેકાના ભાવે મગફળી ખરીદે છે. બે નંબરની મંડળી ગુજકો માસોલના ચેરમેનના સગાવાલાની છે. જૂનાગઢ જિલ્લામાં ભયંકર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આવું ભાજપના નેતા અને માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી કહી રહ્યા છે. અરવિંદ લાડાણીએ મગફળીની ખરીદી મુદ્દે ગુજકો માસોલના ડિરેક્ટરો પર ગંભીર આક્ષેપો લગાવ્યા. અરવિંદ લાડાણીએ જણાવ્યું કે ગુજકો માસોલ દ્વારા નબળી મગફળીની ખરીદીથી લઈને અન્ય મોટા કૌભાંડ આચરવામાં આવ્યા છે. લાડાણીએ ગુજકો માસોલના નરેન્દ્ર પરમાર, ભરત બારડ સહિતના અધિકારીઓ પર ગેરરીતિના આક્ષેપો લગાવ્યા. સાથે જ તેમણે બે નંબરની મંડળી ડિરેક્ટરના સગા વહાલાની હોવાની પણ આશંકા દર્શાવી. જો કે આ વિવાદનો મધપૂડો પહેલા છેડીને લાડાણી સાઈડમાં થયા, પરંતુ જ્યારે આક્ષેપ પર ગુજકો માસોલે માનહાનિના દાવાની વાત કરી કે લાડાણીનો લાડવો વિખેરાઈ ગયો અને પોતાના જ નિવેદન પરથી પલટી મારી. જો કે આ પલટી કેમ મારી તે પણ જાણીશું, પરંતુ તે પહેલા પલટીબાજ લાડાણીએ પહેલા અને પછી શું કહ્યું જરા તે સાંભળો.
જે બે નંબરની મંડળી જે છે, જે સંસ્થા ખરીદ કરે છે, આ ક્યાંક ને ક્યાંક ગુજકો માસોલના ડિરેક્ટરના સગાવાલાની મંડળી હોય. આ ગુજકો માસોલના તમામ ચેનલના અધિકારીઓ જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ કિનાખોરી રાખી અને જુનાગઢ જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કિનાખોરી. આ ગુજકો માસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબથી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાર્યું કરે.
દિલીપભાઈ સંઘાણી દ્વારા જે નરેન્દ્રભાઈ જે દાવો માંડવાની વાત કરે છે, આ બાબતમાં હું પણ એ વાતને વળગીને કહું છું કે ભાઈ, દાવો માંડવો હોય તો લોકશાહીમાં દરેકને છૂટ હોય, પણ મારો આક્ષેપ નરેન્દ્રભાઈ સામે નાણાકીય ભ્રષ્ટાચારનો નથી. એની બારદાન બાબતની અવ્યવસ્થાનો મુદ્દો માણાવદર તાલુકામાં છે, આ બાબત હું કહેવા માંગુ છું. એમાં મેં કાંઈ એવું નથી કીધું કે ભાઈ નરેન્દ્રભાઈ પૈસા લઈને આ કરે છે.
લાડાણી પોતાના નિવેદન પર કેમ કાયમ ન રહી શક્યા તે સમજીએ તો આપને જણાવી દઈએ કે લાડાણીના આરોપ પછી ગુજકો માસોલના ડિરેક્ટર નરેન્દ્રસિંહ પરમારે ગુજકો માસોલના ચેરમેન દિલીપ સંઘાણીને જાણ કરી. ધારાસભ્ય સામે 1 કરોડનો દાવો માંડવાની પરવાનગી માંગી. ત્યાર પછી સંઘાણી પણ મેદાનમાં આવ્યા.
એમને સોંપેલી કામગીરીમાં કોઈ અધિકારીએ કચાશ રાખી હતી, એક અધિકારીને સસ્પેન્ડ પણ કર્યા, એટલે એમના તરફથી પણ ઝડપથી કામગીરી થાય એવા પ્રયાસો થઈ રહ્યા છે. ગુજકોમાસોલ કર્યું છે. એટલે નરેન્દ્રસિંહ પરમારે મારી પાસે સવારે ફોન કરીને પરવાનગી માગી કે અમારા નામનો ઉલ્લેખ જ્યારે કર્યો છે આવા ભ્રષ્ટાચારમાં, તો હું આક્ષેપ કરનાર સામે 1 કરોડનો દાવો કરવા માગું છું. એ કર્મચારી છું એટલે આપની પાસેથી પરવાનગી માગું છું અને મેં 1 કરોડનો નરેન્દ્રસિંહે દાવો કરવાનો છે એની પરવાનગી પણ આપી દીધી છે. એટલે હવે જે કાંઈ હકીકતો આવશે, આક્ષેપ કરનારે સાબિત કરવાના રહેશે અને જેની આપણે આક્ષેપ થયા છે એ 1 કરોડનો દાવો કર્યા છે, એટલે હકીકતો જે કાંઈ છે એ બહાર આવશે.
સંઘાણીએ 1 કરોડના માનહાનીના દાવાની છૂટ આપતા જ લાડાણી ઢીલા પડી ગયા છે. જો કે બીજી તરફ કોંગ્રેસે આને આગામી ચૂંટણીને લઈને ભાજપના નેતાઓનું નાટક ગણાવ્યું છે.
તમે આ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે તમે કરો છો કે ચૂંટણી આવી એટલે કરો છો? શું છે આ? સરકાર તમારી છે, અધિકારી તમારો છે, તંત્ર તમારું છે, તો તમારું માનતો નથી તો પછી એને બદલી કરી નાખો, સસ્પેન્ડ કરી નાખો, નોટિસ કરી નાખો. કેમ ભાઈ હુકમ કરતા એ? પણ ક્યાંક ને ક્યાંક તમારા બધા આકાઓ કે તમે ખુદ બધા આમાં ક્યાંક સંકળાયેલા છો. આ તો ખાલી સસ્તી પ્રસિદ્ધિ માટે ખેડૂતને હેરાન કરવામાં કઈ બાકી નથી રાખ્યું. બધાને ખબર જ છે કે ભાઈ તમે માન લો કે કોઈને આમંત્રણ આપો છો જમવાનું અને તમે એને જમવા દેતા નથી, એની ગોળે તમે માન લો કે જાહેર કરી દીધી કે ભાઈ ખરીદી ચાલુ કરવાની છે અને તમે બારદાન નથી આપતા. વિધાનસભામાં પણ આ રજૂઆત કરી અમિતભાઈ ચાવડાએ, મુખ્ય સચિવને પણ રજૂઆત કરેલી છે કે બારદાન તમે આપો, તો તમે શું કામ કરો છો?
કોંગ્રેસના આક્ષેપ છે કે જિલ્લામાં બધી જ જગ્યાએ ભાજપ સંચાલિત મંડળીઓ ચાલી રહી છે, પરંતુ અંદરો અંદર આંતરિક વિખવાદ એટલો વધી ગયો છે કે હવે તે બહાર આવી રહ્યો છે. લાડાણી ભલે અહીં પોતાના નિવેદન પરથી ફરી ગયા, પરંતુ એક વાત તો સ્પષ્ટ છે કે ક્યાંક કાચું કપાયું છે. ત્યારે જ તો ભાજપના નેતાઓ હવે એકબીજા સામે જ આક્ષેપો લગાવી રહ્યા છે. મહત્વનું છે કે ટેકાના ભાવે મગફળીની ખરીદી પહેલાથી જ વિવાદમાં છે. અનેક જગ્યાએ ખરીદીમાં વાર લાગી રહી છે. હજુ સુધી ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી પૂર્ણ નથી થઈ. ક્યાંક બારદાનની ઘટ છે તો ક્યાંક મંડળીઓ ખરીદી કરવામાં આનાકાની કરી રહી છે. પહેલા પણ ટેકાના ભાવે ખરીદાતી મગફળીમાં કૌભાંડ સામે આવી ચૂક્યા છે, પરંતુ હવે તો સત્તા પક્ષના નેતા જ આક્ષેપ લગાવી રહ્યા છે, જે સૌથી મોટો સવાલ છે. હજુ તો ઘણી બધી